નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લામાં ઠેર ઠેર એકત્રીસમી મેએ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમાકુ નિષેધના શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર શિલ્પા યાદવ અને એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર નયન જોશીના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ભગીરથ બામણિયા દ્વારા ગાયત્રી પરિવાર બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે દાહોદ શહેરના રાજમાર્ગો પર રેલી નીકાળવામાં આવી હતી. ફતેપુરા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુરેશ આમલિયારની ઉપસ્થિતિમાં એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં તમાકુ છોડોના નારા સાથે ફતેપુરાના ગ્રામજનોને તમાકુના વ્યસનથી દૂર રહેવા તેમજ તમાકુ નિષેધ માટે આહવાન કરવામાં આવ્યું હતું.
નિર્માણમાં મદદ કરીશું. જય હિન્દ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.